દિવાળીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો વતન જતા હોય છે. જો કે હાલમાં મોંઘવારી હોય જેથી ખાનગી લક્ઝરી બસોના સંચાલકો દ્વારા બસોના ભાડા વધારાતા હોય, જેથી બસોના ભાડા અંકુશમાં લાવવા કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. Surat diamond worker union Gujarat દ્વારા surat કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે હાલમાં હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે. જો કે દિવાળી સમયે રત્ન કલાકારો વતન જતા હોય અને ત્યારે જે ખાનગી બસોના ભાડા બમણા કરી દેવાતા હોય, જેથી રત્ન કલાકારો પર બોજો વધે છે. જેથી ખાનગી બસોના ભાડા અંકુશમાં લાવવામાં આવે તેની માંગ સાથે surat કલેક્ટર અને પોલીસ કમિશનરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
આજ રોજ કલેક્ટર સાહેબની કચેરીએ ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ. રજૂઆત એવી છે કે દિવાળીનો સમય છે, સૌરાષ્ટ્ર બાજુ અસંખ્ય રત્ન કલાકારો લાખોની સંખ્યામાં દિવાળી પોતાના પરિવાર સાથે મનાવવા જતા હોય છે, ત્યારે ખાનગી ટ્રાવેલ્સો દ્વારા ઉઘાડી લૂંટ, બબે ગણા ભાડા લેવામાં આવે છે. એની ઉપર કાયદેસર કાર્યવાહી અને ભાડાની અંદર અંકુશ રાખવા માટે અમે આજે કલેક્ટર કચેરી કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ અને પોલીસ કમિશનર સાહેબને પણ રજૂઆત અમે કરવાના છીએ કે દિવાળીના સમયની અંદર એક તો મંદીનો માહોલ છે, મંદીના માહોલની અંદર કારીગરો પીસાય છે, તો રત્ન કલાકારોને જે ખાનગી ટ્રાવેલ્સોવાળા લૂંટ ચલાવવામાં આવે છે એ બંધ કરવામાં આવે, ભાડામાં અંકુશ રાખવામાં આવે અને રત્ન કલાકારોને પણ અપીલ કરવામાં આવે છે અમારા દ્વારા કે વધુમાં વધુ તમે એસટી તંત્રનો ઉપયોગ કરો, જેથી કરીને તમને પણ તકલીફ ન પડે.
હાલ એક તરફ કારમી મોંઘવારી માજા મૂકી રહી છે, બીજી તરફ દિવાળીએ વતન જનારાઓ પાસેથી ખાનગી બસોના સંચાલકો દ્વારા મન ફાવે તેવા ભાડા વસૂલવા હોય, જેથી ખાનગી બસોના ભાડા અંકુશમાં લાવવા માંગ કરવામાં આવી છે.